લલિત વસોયા. લલિત કગથરા ચિંતન શિબિરમાં પહોંચ્યા. દિનેશ બાંભણિયા, વરુણ પટેલ પણ ચિંતન શિબિરમાં હાજર. અલ્પેશ કથિરિયા, ગીતા પટેલ, રેશમા પટેલ પણ ઉપસ્થિત છે. ગાંધીનગરમાં પાટીદારોની ચિંતન શિબિર, તેમાં આ તમામ જે પાટીદાર આગેવાનો છે તે પહોંચી રહ્યા છે. અલ્પેશ કથિરિયા, ગીતા પટેલ, રેશમા પટેલ ઉપસ્થિત છે. આ સાથે જ દિનેશ બાંભણિયા, વરુણ પટેલ પણ ઉપસ્થિત છે. સૌથી વધારે પાટીદાર આગેવાનો આ ચિંતન શિબિરમાં હાજર.
બે હજાર પંદરમાં થયેલા પાટીદાર અનામત આંદોલનમાં પાટીદાર સમાજના જે યુવાઓ આ આંદોલનનો ચહેરો બન્યા હતા તે ફરી એક વખત શરૂ થયા છે. ગાંધીનગરના સરગાસણ ખાતે પાટીદાર ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે ચિંતન શિબિર અત્યારે શરૂ થઈ છે. વિવિધ મુદ્દાઓ છે જેને લઈ અને આ ચિંતન શિબિરની અંદર ચર્ચા કરવામાં આવશે.
બધા ભાઈઓને ખાસ વિનંતી કે બધાના મોબાઈલ ફોન સાયલેન્ટ ઉપર મૂકી દેજો.
મુખ્ય જે ચર્ચાનો વિષય છે એ ઈડબ્લ્યુએસને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીઓમાં અનામત મળે તે માટે પણ અહીંયા ચર્ચા કરવામાં આવી રહ્યો છે.
અને મીડિયા મિત્રોને ખાસ વિનંતી કે સાડા ચાર વાગ્યાનો આપણે
આ ઉપરાંત પાટીદાર સમુદાયની દીકરીઓ જે ભાગી અને લગ્ન કરે છે તેને અટકાવવા માટે ઓનલાઈન ગેમિંગ, ઓનલાઈન સટ્ટો, વ્યાજખોરી સહિતના મુદ્દે પાટીદાર યુવાઓના તેની અંદર જાય તે માટેની ચર્ચા કરવામાં આવશે.
સાડા ચાર વાગ્યાનો સમય આપ્યો છે, એટલે સાડા ચારે મારી મિટિંગ પૂરી થાય એટલે તમને બ્રીફિંગ કરીશું અને ચા નાસ્તાની વ્યવસ્થા કરી છે, તો આપ ત્યાં સુધી ચા નાસ્તાનો આનંદ લેજો. કંઈ તકલીફ પડે તો કહેજો,
રાજકીય અને સામાજિક સુરક્ષા પાટીદાર સમુદાયને મળે એ માટેની ચર્ચા પણ અહીંયા કરવામાં આવશે અને ચર્ચાના અંતે જે મુદ્દાને લઈ અને જેવી રીતે રજૂઆત હોય કે પછી આંદોલન કરવાની જરૂર પડી હોય તે રીતે નક્કી કરવામાં આવશે અને બેઠક પૂર્ણ થયા બાદ તે અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં પણ આવશે.
બાકી તમારી રીતે મેનેજ કરી લેજો. ભાઈ, આ તો દસ વર્ષ પછી મળીએ છીએ.
તો ફરી એક વખત બે હજાર પંદરના આંદોલન બાદ બે હજાર પચીસમાં એવા ચહેરાઓ એકત્રિત થયા છે કે જે બે હજાર પંદરના પાટીદાર આંદોલનમાં મુખ્ય ભૂમિકા ભજવી ચૂક્યા છે અને આંદોલનનો ચહેરો બની ચૂક્યા છે. કેમેરામેન મલય દવે સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.